હેલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે Janta auto ઉનામાં મિત્રો, અને તમારો ભાઈ બેઠો જ છે મિત્રો. બેસ્ટ ડીલ આવી ગઈ છે રોયલ એનફિલ્ડની 75,000 રૂપિયામાં royal Enfield 350 bullet classic મિત્રો. પેટી પેક કન્ડિશનની ગાડી છે મિત્રો. અને પ્લસ બીજી વસ્તુ કે મિત્રો, 75,000 રૂપિયા જે મૂળ કિંમત છે ગાડીની મિત્રો, અને ઓલ ઓવર ગુજરાતમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન પણ થઈ જશે અને ઓલ ઓવર ગુજરાત ડિલિવરી પણ થઈ જશે. બસ નાનું એવું કામ કરવાનું છે, તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે યુટ્યુબની મિત્રો, અને આપણું સાઈડમાં જે ઇન્સ્ટા પેજ દેખાય છે એને ફોલો કરવાનું છે મિત્રો. આની તમને વિચાર વિસ્તારપૂર્વક બધી જ ડિટેલ શોર્ટ સમયમાં સમજાવી દઈશ મિત્રો. અને પ્લસ બીજી વસ્તુ મિત્રો, રોયલ એનફિલ્ડનો માણસને શોખ હોય છે, રોયલ એનફિલ્ડનું ડ્રીમ હોય છે મિત્રો. અને કોઈ બેસ્ટ 350માં ગાડી હોય મિત્રો, તો ઓલ ઇન્ડિયા તમે જોઈ શકો છો કે રોયલ એનફિલ્ડનો ક્રેઝ કેવો છે મિત્રો. પણ પ્રાઇસ બહુ વધુ હોય છે મિત્રો, 3 લાખ રૂપિયા ઉપર હોય છે રોયલ એનફિલ્ડની પ્રાઇસ મિત્રો. પરંતુ જનતા ઓટોમાં હંમેશા બેસ્ટ ડીલ આવતી હોય છે, તો ફટાફટ વિઝિટ કરજો શોરૂમની મિત્રો. આ 75,000 રૂપિયામાં છે જે મૂળ કિંમત છે. તમને એક્ઝોસ્ટ બેક્ઝોસ્ટ બધાનો અવાજ મિત્રો તમને સંભળાવી દઈશ ગાડીનો. તો આપણે શરૂઆત હંમેશા જેમ ટાયરથી કરીએ છીએ, તો શરૂઆત ટાયરથી કરશું મિત્રો. ટાયર ગાડીનું 60% જેવું કન્ડિશનમાં છે મિત્રો, 40% ટાયર ઘસાયેલું છે. ગાડી બ્લેક કલરમાં છે મિત્રો. મડગાર્ડ ગાડીનું ઓરિજિનલ છે મિત્રો. અને પ્લસ સ્પોક વ્હીલમાં છે ગાડી, એટલે કે એલોય વ્હીલ નથી નાખેલા. એ તમારે નખાવું હોય તો તમે એક્સ્ટ્રા એલોય વ્હીલ નખાવી શકો છો. વિથ ડિસ્ક બ્રેક છે ફ્રન્ટમાં. પ્લસ ગાડીમાં કાંઈ સ્ક્રેચીસ નથી મિત્રો. અને પ્લસ બીજી વસ્તુ તમે જોઈ શકો છો, ઓરિજિનલ હેડલાઇટનું કવર લાગેલું છે અને ઇન્ડિકેટર્સ લાગેલા છે. લેગ ગાર્ડ મિત્રો ગાડીમાં લાગેલું છે, રાજસ્થાની લેગ ગાર્ડ છે. પછી ગાડીનો સ્ટ્રોક પણ તમને સંભળાવી દઈશ. તો આપણે અત્યારે ગાડીમાં એક સેલ્ફ ચક્કરનો પ્રોબ્લેમ છે, તો એ કસ્ટમરે લીધા પછી કરાવવાનું રહેશે મિત્રો. કિકથી ગાડી ચાલુ થઈ જશે. અને પ્લસ બીજી વસ્તુ મિત્રો, સ્ટાર્ટિંગ ગાડીનું એક નંબર છે, એક જ કિકે ગાડી ચાલુ થઈ જાય છે અને એન્જિન પણ પેટી પેક છે. પ્લસ બીજી વસ્તુ કે તમને સ્ટ્રોક ગાડીનો સંભળાવી દઈશ અને એન્જિનની કન્ડિશન પણ કહી દઈશ. અત્યારે મિત્રો આપણે એક્ઝોસ્ટ બંધ કરીને જોશું કે એન્જિનમાં અવાજ આવે છે કે નહીં. મિત્રો, એન્જિન એકદમ સાયલેન્ટ છે, ટાઈમિંગ ચેનનો અવાજ નથી આવતો અથવા કોઈ પણ વાલ્વનો અથવા એન્જિનમાં કોઈ એક્સ્ટ્રા અવાજ નથી. એન્જિન એકદમ ઓરિજિનલ છે. હવે સ્ટ્રોક તમને સંભળાવી દઈશ મિત્રો. ઓરિજિનલ સ્ટ્રોક છે ગાડીનો, લોંગ પંજાબ સાયલેન્સર લાખેલું છે. અને પ્લસ હવે રેસ કરીને આપણે વોઇસ સાંભળશું કે વોઇસ કોઈ આવે છે કે એક્સ્ટ્રા નોઇઝ કોઈ આવે છે કે નહીં. મિત્રો, ગાડીનું ફાયરિંગ એકદમ ઓરિજિનલ છે અને લોંગ પંજાબ સાયલેન્સર છે, તો અવાજ પણ બહુ સારો આવે છે મિત્રો ગાડીનો. અને લોંગ પંજાબ સાયલેન્સર મિત્રો અમે નવું નાખેલું છે. પ્લસ બીજી વસ્તુ કે ગાડી મિત્રો જે બ્લેક કલર છે, ટચિંગ અને રીપેન્ટ કરેલું છે, કારણ કે ક્યાંક ક્યાંક કલર નીકળી ગયો હતો એટલે રીપેન્ટ અમે જ અમારી વર્કશોપમાં કરેલું છે. બીજી વસ્તુ મિત્રો, લોંગ પંજાબ સાયલેન્સર છે, તો આનું ઓરિજિનલ સાયલેન્સર છે નહીં અને મળશે નહીં, કારણ કે કસ્ટમરે આપણને આપ્યું નથી. બીજી વસ્તુ, અને તમારે ઓરિજિનલ સાયલેન્સર નખાવવું હોય તો તમે નખાવી શકો છો, કારણ કે આ સાયલેન્સર ઇલીગલી છે મિત્રો. અને આમ બધા હલાવે જ છે સાયલેન્સરમાં, પણ ક્યારેક પ્રોબ્લેમ આવે તો એ જવાબદારી કસ્ટમરની રહેશે. બાકી ઓરિજિનલ સાયલેન્સર આમાં છે નહીં અને એક્સ્ટ્રા જોતું હશે તો અમે મગાવી આપશું અને નખાવી આપશું, પણ એના એક્સ્ટ્રા ચાર્જિસ રહેશે મિત્રો. બાકી પાછળની ટેલ લાઇટ ઓકે છે, પાછળના ઇન્ડિકેટર ઓકે છે, પાછળનું ટાયર પણ મિત્રો બહુ સારી કન્ડિશનમાં છે, તમે જોઈ શકો છો. પ્લસ પાછળનું સારી ગાર્ડ લાગેલું છે અને સાઈડ પેનલ પણ ઓકે. ટૂલ બોક્સ તમે જોઈ શકો છો, ટૂલ બોક્સ ઓરિજિનલ છે ગાડીમાં અને એમાં ગ્રાફિક્સ પણ મારેલા છે. એન્જિન ઓકે છે ગાડીનું મિત્રો. પ્લસ આમાં બફ કરવું હોય તો મિત્રો બફ પણ થઈ જાય, મતલબ કે સ્ટેનલેસ સ્ટીલ જેમ ગાડીનું જે શાઇનિંગ આવી જાય આના જેવી એકદમ. અને એ કરવાનું રહેશે તો મિત્રો અમારી એક વર્કશોપ છે, ત્યાંનું અમે એડ્રેસ આપશું તો એ પણ થઈ જશે. અને પ્લસ બીજી વસ્તુ મિત્રો, આમાં એક સેલ્ફ ચક્કરનો જે મેં તમને કીધું ઇસ્યુ એક છે, જેનો તમે સમજી લો કે 2000ની આસપાસ ખર્ચો રહેશે. અને મિત્રો સેકન્ડ હેન્ડ ગાડી છે, ગાડીમાં મિત્રો કોઈ પણ જાતની ગેરંટી વોરંટી આવતી નથી, અમે તમને ચેક કરીને આપશું. અને ઓનલાઈન પણ જો તમારે બુકિંગ કરાવવી હોય મિત્રો તો યુટ્યુબમાં અમે ડિટેલ બધી જણાવી દઈએ છીએ, તો યુટ્યુબમાં ડિટેલ ચેક કરીને તમે ઓનલાઈન બુકિંગ કરાવી શકો છો. ઓનલાઈન બુકિંગ જ્યારે ફૂલ પેમેન્ટ મિત્રો કરાવો પછી જ બુકિંગ થશે. અને બીજી વસ્તુ કે ગાડીની કિંમત માત્ર 75,000 રૂપિયા જ છે, તો બુકિંગ મિત્રો ત્યારે કરાવજો જ્યારે તમે ગાડીનું ડિસિઝન વ્યવસ્થિત લઈ લો, કારણ કે બુકિંગ કરાવ્યા પછી ગાડી કેન્સલ નહીં થાય મિત્રો. એનું કારણ છે કે તમે જ્યારે ગાડી બુકિંગ ઓનલાઈન કરાવો છો ત્યારે અમારા શોરૂમ પર પણ કસ્ટમર હોય છે ગાડીના જોવા માટે, જે લેવા માટે જ આવ્યા હોય છે, પરંતુ જે લોકોનું બુકિંગ હોય છે એના માટે અમે બુકિંગ રાખી દઈએ છીએ. તો ખાસ નોંધ લેવી કે બુકિંગ કરાવ્યા પછી ગાડી કેન્સલ નહીં થાય. ગાડી મિત્રો ચેક કરીને આપશું, કોઈ પણ જાતની ગેરંટી વોરંટી નહીં આવે મિત્રો. યુટ્યુબ ચેનલ એટલે જ બનાવી છે મિત્રો અને ફેસબુકમાં પેજ એટલે જ બનાવ્યું છે મિત્રો, કારણ કે ફેક્ટ વાત માટે આપણે પેજ બનાવ્યું છે કે ગાડીની જે તે કન્ડિશન કહી દઈએ છીએ મિત્રો. બાકી એવું નથી કે ગાડી વેચી જાણીએ છીએ, બાકી કેવું છે ગાડી વેચી નાખે પછી પેલા ચોખવટ નથી પાડતા, જે વેચે છે એની વાત કરું છું, પછી લાસ્ટમાં એવું કહે છે કે હવે નહીં થાય ને આમ થશે ને. હું મિત્રો અમે જનતા ઓટો ઉનામાં સારી ગાડીઓ હોય છે, અમે પણ ચેક કરેલી હોય છે બધી જ ગાડી અને અમારા પ્રોફેશનલ મેકેનિક દ્વારા ચેક કરવામાં આવે છે, પરંતુ સેકન્ડ હેન્ડ હોવાથી ગેરંટી વોરંટી નહીં આવે મિત્રો. આની કિંમત માત્ર 75,000 રૂપિયા છે. 2013નું મોડેલ છે મિત્રો ગાડી અને સારી કન્ડિશનમાં છે બુલેટ મિત્રો. 75,000 રૂપિયામાં અત્યાર સુધીની બેસ્ટ ડીલ છે મિત્રો. અને ગાડી બી સરસ છે મિત્રો, સ્ટાન્ડર્ડ લુક સીટ ગાડીમાં નાખેલી છે. બધી જ ગાડીમાં મિત્રો ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે ઓલ ઓવર ગુજરાતમાં મિત્રો. આમાં પણ ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે, ઓલ ઓવર ગુજરાત ડિલિવરી થઈ જશે મિત્રો. જો તમારે ડિલિવરી ઓલ ઓવર ગુજરાતમાં જોતી હોય ગમે ત્યાં, તો એના એક ચાર્જિસ અલગ રહેશે મિત્રો. અને આમાં ગાડીના નામ પર કરાવવાનો ચાર્જિસ એક લાગશે મિત્રો, કે આ ગાડી જે તે તમારા નામે કરાવવાનો ટ્રાન્સફર ચાર્જ એ એક આ એક્સ્ટ્રા રહેશે. ગાડીની મૂળ કિંમત 75,000 રૂપિયા છે, જે ટ્રાન્સફર ખર્ચો આવશે 4,000, 4,500, 5,000 રૂપિયા એ અલગ રહેશે મિત્રો. અને નવરાત્રી દિવાળીની મિત્રો ધમાકેદાર ગાડીઓમાં ઓફર ચાલુ જ છે, તમે જોઈ શકો છો સ્ટોક મિત્રો, નાનીથી લઈને બધી જ ગાડી અવેલેબલ છે. તો ફટાફટ વિઝિટ કરો જનતા ઓટો ઉનાની અને તમારું મનગમતું બાઇક બુકિંગ કરાવો મિત્રો. જનતા ઓટો ઉના મિત્રો, ઓલ ઇન્ડિયા બેસ્ટ ડીલ એટલે જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે. બસ ખાલી એક નાનકડું એવું કામ કરવાનું છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે મિત્રો અને પેજને ફોલો કરવાનું છે. અને મિત્રો બને તો રીલને શેર કરતા જાજો, જેથી કરીને જે લોકોને ગાડી લેવી છે, જેને લો બજેટમાં સારામાં સારી ગાડી લેવી છે, એને મિત્રો લિંક મળી જાય આપણી. તો ઓલ ઇન્ડિયા બેસ્ટ ડીલ એટલે ક્યાં તમારો ભાઈ બેઠો જ છે, જનતા ઓટો ઉના.